હેલો ફ્રેન્ડ્સ, તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના મારા વ્લોગમાં. અને અમે પહોંચી ગયા છીએ હોટલ કલ્યાણી કાલાવડ.
તો અમારે કરવાનો હતો નાસ્તો અને અમે નાસ્તાનો ઓર્ડર કરી દીધો છે અને હવે અમે ઘડીક વાર બેસી પછી નાસ્તો કરીને નીકળી.
તો અમારે કરવાનો હતો નાસ્તો અને અમે નાસ્તો કરી લીધો છે અને બસ જો હવે ઘર ભેગા થઈ જાય.
તો નાસ્તો કરી લીધો છે, નીકળી ગયા છે. તો હાર્દિકભાઈ હવે છે ને તેની ગાડી લઈને વયા ગયા છે તે તેની નોકરી પર, અને હવે અમે બે માણસ જાય છે ઘરે. તો અમે પહોંચી ગયા છીએ હવે સાગરની ચોકડી. હવે જઈએ ઘરે.
તો અત્યારે વાગી ગયા છે પોણા ચાર અને અમે ઘરે પહોંચી ગયા છીએ. તો હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.